હાલ ગાંધીનગરના ગલિયારામાં ખૂબ મોટી અલગ અલગ ચર્ચાઓ ચાલી રહી છે અને વિધાનસભાનું સત્ર પછી ત્યારબાદ ઉચ્ચ અધિકારીઓને બદલીનો ફરી એક મોટો રાઉન્ડ આવી શકે તેમ છે. નમસ્કાર, હોટલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે હોટલાઇનમાં ત્રિકોણના ચોથા ખૂણામાં ગાંધીનગર સચિવાલયના ગલિયારાની ચર્ચા પર વાત કરવી છે. એક ચર્ચાઓ ચાલી રહી છે કે વિધાનસભાનું સત્ર જે 21મી તારીખથી યોજાવા જઈ રહ્યું છે, ત્યારબાદ ફરી એક વખત બદલીનો રાઉન્ડ આવી શકે તેમ છે. થોડાક દિવસ પહેલાં રાજ્ય સરકારે એક બદલીનો રાઉન્ડ લાવી હતી અને ત્યારબાદ ફરી વખત આ મહિનાના અંતમાં અથવા આવતા મહિનાની શરૂઆતમાં બદલીનો મોટો એક રાઉન્ડ આવી શકે તેમ છે. થોડાક દિવસ પહેલાં સચિવાલયમાં કેટલાક અધિકારીઓનો બદલીનો ગંજીપો ચીફાયો હતો. આ મહિનાના અંતમાં કેટલાક પોલીસ કમિશનર, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીઓની બદલી થઈ શકે, સાથે તમને આશ્ચર્ય પ્રમાણે તેવી પણ બદલીઓ આવી શકે તેવી પણ એક સંભાવના છે. પોલીસ ભવનમાં બેસતા પણ કેટલાક ઉચ્ચ પોલીસ અધિકારીઓની બદલી થઈ શકે. અત્યારે સચિવાલયમાં 12 અધિકારીઓ છે જે ચાર્જમાં ચાલી રહ્યા છે અને તેમાં પણ ઘણી બધી બદલીઓ આવી શકે તેમ છે. અત્યારે બીજી સચિવાલયના ગલિયારામાં એક મોટી ચર્ચા છે તે નયનેશ દવેની છે. થોડાક દિવસ પહેલાં નયનેશ દવેને સાબરકાંઠાના કલેક્ટર બનાવવામાં આવ્યા હતા. નયનેશ દવે સીએમઓમાં હતા અને તેમને સાબરકાંઠાના કલેક્ટર તરીકે મૂકવામાં આવ્યા હતા, પરંતુ એ ત્યાં સેટ થાય તેના થોડાક મહિનાના અંદર તેમને વલસાડના કલેક્ટર બનાવી દેવામાં આવ્યા છે. આ ચર્ચાએ ગાંધીનગર સચિવાલયમાં ખૂબ જોર પકડ્યું છે. નયનેશ દવે છે તે આવનારા 7 મહિના પછી નિવૃત્ત થવા જઈ રહ્યા છે અને તેવી સ્થિતિમાં તેમને વલસાડના જે કલેક્ટર બનાવ્યા છે તે ફરી એક વખત ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. ત્રીજી જે ચર્ચા છે મુખ્ય સચિવ રાજકુમારની. થોડાક દિવસ પહેલાં ખૂબ ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે આવનારા થોડાક સમયમાં મુખ્ય સચિવ રાજકુમાર કેન્દ્રમાં કેબિનેટ સેક્રેટરી બની શકે તેમ છે. જો કે આ ચર્ચાઓના જોર વચ્ચે તમિલનાડુ બેચના 1987ના ડૉક્ટર ટીવી સોમનાથનને કેબિનેટ સેક્રેટરી તરીકેની પસંદગી ઉતારવામાં આવી છે. હવે ફરી એક વખત ચર્ચા ચાલી છે કે મુખ્ય સચિવ રાજકુમાર આવનારા સમયમાં ડિફેન્સમાં જઈ શકે અથવા તે ટ્રાઈના ચેરમેન પણ બની શકે. જો કે આ ચર્ચા હાલ ગાંધીનગરમાં ચાલી રહી છે, તેને કોઈ જોર નથી. ચોથી સૌથી મહત્વની હાલ જે ચર્ચા છે ગુજરાતમાં તે ભૂતિયા શિક્ષકોની છે. ગુજરાતમાં ઘણી એવી સ્કૂલોમાં ભૂતિયા શિક્ષકો જે અમેરિકા, લંડન અને ઓસ્ટ્રેલિયામાં રહે છે, પરંતુ તેમની નોકરી અહીંયા ગુજરાતની સરકારી શાળાઓમાં બોલી રહી છે. માધ્યમોમાં તેના અહેવાલ ચમક્યા બાદ ગુજરાત સરકાર છે તે સફાળી જાગી છે અને દરેક જિલ્લામાંથી આવા શિક્ષકોની યાદી મંગાવવામાં આવી છે અને ત્યારબાદ તેમના પર કાર્યવાહીનો કોરડો વિંજાશે તેવી ચર્ચા ચાલી રહી છે. મુકેશ કુમાર શિક્ષણ વિભાગમાં આવ્યા છે તે પહેલાં તે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણમાં હતા. હવે તે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણમાં આવ્યા છે અને તેમણે આ પ્રાથમિક શાળાઓમાં જે લાલિયાવાડી ચાલી રહી છે તે દૂર કરવાનો તેમના માટે મોટો પડકાર છે. રાજ્ય સરકાર આવા જે શિક્ષકોની યાદી મંગાવ્યા બાદ તેમના પર કાર્યવાહી કરશે અને તેમને જે પગાર ચૂકવાયો હશે તે પગાર પણ પાછો વસૂલવાની પણ કાર્યવાહી ચાલશે. આમ ગાંધીનગરમાં અત્યારે અલગ અલગ આવી ચર્ચાઓ ચાલી રહી છે. આ ચર્ચા ફક્ત અને ફક્ત આપને હોટલાઈન ન્યૂઝ પર જ સાંભળવા મળશે. જો આ ચેનલને હજી આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો.